બોલો દેવી દર ભગવાનની બોલો નરેશ્વરી માતાની જય બોલો ગૌ માતાની જય આજે માવની પવિત્ર ભૂમિ અને ધરણીધર ના ધામમાં ચૂંટણીમાં બનાસકાંઠા

વરિષ્ઠ આગેવાનો વડીલો યુવાન ભાઈઓ વરસાદે મંડાણ માંડ્યા છે સુગંધ છે મને એક પ્રસંગ યાદ આવે છે અને રાજુભાઈ કાલે તાણીદાર ભગવાનને પ્રાર્થના કરતા હતા કે બેન વરસાદ આવે તો સારું અને મને એક એવો પ્રસંગ યાદ આવે છે કે રાહુલજી જ્યારે ચાર હજાર ની પદયાત્રા પૂરી કરીને શ્રીનગર પહોંચ્યા અને પૂર્ણાહુતિના દિવસે અમે પણ ત્યાં હાજર હતા એ બરફ

જિંદગી ભર મારા વિધાનસભા વિધાનસભાના મતદારોનો નો વેપાર ના થાય હું કોંગ્રેસનો ઝંડો લઈને તિરંગો લઈને મારી અંતિમ અંતિમ વિધિ થાય ત્યાં સુધી હું કોંગ્રેસની અંદર રહેવાની છું તમારે એમાં કોઈ ચિંતા કરવાની જરૂર પડે છે ત્યારે હર હંમેશા તમે મને મોટી કરી છે અને જો ઉથલપાથલ કર્યું હોત અને વ્યક્તિગત માટે કરીને કદાચ કઈ આગા પાછું કર્યું હોત તો અત્યારે આજે આ માવડી મંડળ તમે બધાય મામેવરાની માતર ખાવા આયા છો ને એ મામારાની માતર ખાવા તો નાવો પડે એમ જ કે કે બેન તો વેચાઈ ગયા તો એમને અહીંયા કદી એમનું મોટો ના જોવા આપણી બાજુ તો આવો ભારો શબ્દ લાગે અને એટલા માટે કરીને અને લોકસભાની અંદર તમે સાંભળ્યું છે કે આપણા નેતા લોકસભા વિરોધ પક્ષના નેતાએ ભારતીય જનતા પાર્ટીને કે આજે આવડું મોટું સન્માન એ સમગ્ર ગુજરાત નેતૃત્વ તમામ સાધુ સંતોએ જયારે હું લોકસભામાં પશુઓ ખરીદી ને એના એના પ્રોટેક્શન માટે કે એને જ્યારે કોઈ કારણોસર એનું મૃત્યુ થાય એના વીમા માટે જીએસટી હટાવવાની વાત હોય આવી અનેક વાતો જ્યારે મને બોલવાનો સમય મળ્યો ત્યારે લોકસભામાં મૂકી સમગ્ર દેશના સાધુ સંતોએ અભિનંદન આપ્યા શંકરાચાર્યજી તાલ કટોરા સ્ટેડિયમમાં બોલાવીને સન્માન કર્યું આ મારું સન્માન નથી આ બનાસકાંઠાની જનતાનું સન્માન છે આ મારા પ્રદેશના નેતૃત્વનું સન્માન છે

તો તમે આ એક નું ના કરી કેતો ના નું ના કરી કેતો હોય તો અમારે આટલું બધું કઈ રીતે કરતા એટલે ખરેખર જે આ ટિકિટની ઓથોરિટી છે એમને તો હું અભિનંદન આપું છું અને હું દરિદガル ભગવાનને માં નરેશ્વરી ને પ્રાર્થના કરું અને એમને મચ્ચા રાખીને કહું છું કે મારા માટે બસ થાય હરખાજે જે ટિકિટ માગે એને હું એ કહે ને તમારી પાસે ભળામંડ નહીં કરું લોકોનો અભિપ્રાય લેજો અને માવડી મંડળ તરીકે જ્યારે ટિકિટ આપો એના માટે હું આકાશ માતાળીએ કરીશ એની પણ અપસમને હું કાથથી આપું તમે કે મારા નથી નિર્ણય લેવાય એવું નથી માગું એટલે વડીલ બને વકીલની ભાષામાં કહું કે બગાડાનો કેસ સુધારાય અને વકીલ કહેવાય પણ કેસ બગડવા જ ના દે અને વડીલ કહેવાય એટલે તમે વડીલની ભૂમિકામાં રહી અને સુખદ સારું પરિણામ આવે એ પ્રકારના પ્રયત્નો કરજો આપ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ગૌશાળાના સંચાલકોને પણ સ્વાગત કરવા માટે આવ્યા છે ભારે વરસાદ પણ ચાલુ થયો છે એટલે વિશેષ ટાઈમ ના લેતા જે વોન્ડા રેલી લઈને મોટી મોટી સંખ્યામાં યુવાનો ત્રણેય તાલુકામાંથી આવ્યા છે એમનો પણ હું એક ભેટ તરીકે હૃદયપૂર્વક આભાર માનું છું આપ સૌનો આભાર માનું છું ગામડા ગામડા ને તાલુકા અને પંચાયત ની સીટ વાઈઝ આવવાનું છે પણ ટૂંક સમયમાં આવશો જે નાના મોટા પ્રશ્નો લોકસભાના હોય વિધાનસભાના હોય અને જે ડિપાર્ટમેન્ટમાં રજુ કરવાના હોય જે માંગણીઓ આવશે એ પ્રમાણે એટલા ઉદ્યવાજ પકડવાનું કામ કરીશું ફરી આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર